અમેરિકા અને અમેરિકા જવાનું સપનું બહુ ભારે કરી છે. બીજા 4 દિવસ દેશની સંસદના જ ચર્ચામાં જવાના છે અને આવનારો સમય કદાચ જ્યાં સુધી નવો મુદ્દો નહીં આવે ત્યાં સુધી આની આજુબાજુ ચર્ચા પણ થવાની છે. પણ તથ્ય શું છે આ ઘટનાનું? એકદમ સ્પષ્ટ, સાદું, નરી આંખે દેખાય એવું સ્પષ્ટ હકીકતવાળું સત્ય એ છે કે એ લોકો ગેરકાયદેસર હતા અને ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર, જેના માટે જે આવશે તો અમે હોમ હવન કરીશું અને ડોનાલ્ડ ટ્રમ્પ આવશે તો આ સમાજના લોકો ખુશ થશે, આપણે ત્યાં તો મંદિર બનાવી દીધું હતું, એટલો જે હરખ આપણે જેના માટે કરતા હતા, એ ડોનાલ્ડ ટ્રમ્પે સ્પષ્ટ ભાષામાં કહ્યું હતું કે એ દરેક ઇલીગલ ઇમિગ્રન્ટને ક્રિમિનલ માને છે. અમેરિકામાં બે પક્ષો છે મુખ્યત્વે, ડેમોક્રેટ્સ અને રિપબ્લિકન. ડેમોક્રેટ્સ બહુ સ્પષ્ટતાથી માને છે કે દરેક ઇલીગલ ઇમિગ્રન્ટ એ અમેરિકા આવે છે, એના સપના સાથે આવે છે, એ ખોટું કરે છે, એ ગેરકાયદેસર છે, પણ દરેક આવતો ઇમિગ્રન્ટ એ ક્રિમિનલ નથી. રિપબ્લિકન્સ માને છે ને એમાંય ડોનાલ્ડ ટ્રમ્પવાળા એક્સ્ટ્રીમ નેશનલિઝમવાળા રિપબ્લિકન્સ માને છે કે તમે મારા દેશમાં સરહદ ઓળંગીને ઘૂસ્યા એટલે તમે ક્રિમિનલ છો અને તમે ટેરરિસ્ટ છો. એ આ જ માને છે. એ એના પગરખામાં પગ મૂકીને વિચારવા જેટલા વિચારશીલ કે સંવેદનશીલ નથી જ. હવે અમેરિકા માટે શું મહત્વનું એ અમેરિકાએ નક્કી કરી દીધું. અમેરિકાએ કહી દીધું કે ડોનાલ્ડ ટ્રમ્પ મહત્વના છે. ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા એ દાડાની ખબર હતી કે ઇલીગલ ઇમિગ્રન્ટ્સને મોકલશે અને આ જ રીતે મોકલશે એ ખબર હોવા છતાં આપણે તસવીરોની પ્રતીક્ષામાં હતા. એ નર્યું સત્ય જેનો વિડીયો મૂક્યો અને આ યુએસબીપીના ચીફ છે અને એમણે એક પછી એક વિડીયો મૂક્યા છે, જેમ કે આ એક મેક્સિકન બોર્ડર પરનો વિડીયો છે, હેન્ડકફ પહેરાવેલા માણસો છે. હું સીધો તમને ભારતનો વિડીયો બતાવીશ કે જેમાં ભારતના વિડીયોમાં એમણે લખ્યું શું છે એ પણ. USBP and partners successfully returned illegal aliens to India, marking the farthest deportation flight yet using military transport. This mission underscores our commitment to enforcing immigration laws and ensuring swift removals. If you cross illegally, you will be removed. અને પછી આ વિડીયો છે જે યુએસ બોર્ડર પોલીસે મૂકેલો છે, જેમાં ભારતીયો છે એમને ઉતારવામાં આવ્યા. અમૃતસર એરપોર્ટ પર વિમાન લેન્ડ થયું. એ યુએસ આર્મીનું વિમાન હતું. 6 કરોડનો એમણે ખર્ચો એ કર્યો અને ભારતીયોને પાછા મોકલ્યા. અને કેવી રીતે મોકલ્યા? હથકડીઓ હતી હાથમાં, પગ બાંધેલા હતા, અનેક કલાકો સુધી આ રીતે રાખવામાં આવ્યા. જે લોકો આવ્યા પાછા ને એમના વર્ઝન આવ્યા એ કહી રહ્યા છે કે વોશરૂમ નહોતા જવા દેવાતા એમને. અને એટલે જ પછી હવે આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. ચારેય બાજુ લોકો કહી રહ્યા છે કે યુએસએ આવું નહોતું કરવું જોઈતું, ડિગ્નિટી જાળવવી જોઈતી હતી. સવાલ જ્યારે ડિગ્નિટી જાળવવાનો આવે છે ત્યારે પ્રશ્ન એ છે કે યુએસ જ્યારે એવું કહે છે કે તમે ગેરકાયદેસર છો અને યુએસનો કાયદો એવું કહે છે કે જો તમે ક્રિમિનલ છો તો કમ્પલસરી તમને આમ હાથ પાછળ કરીને હથકડી બાંધવાની જ છે. હવે હાથ પાછળ કરીને હથકડી બાંધવી એ એમની પ્રક્રિયા છે, તો તમે એ પ્રક્રિયાને કેવી રીતે રોકશો? એ આ રીતે લઈને આવે છે. તમે આ વિડીયો જોઈ લો. આવા અલગ અલગ દેશોમાં આ રીતે હથકડી બાંધે છે, પગમાં પણ બાંધે છે અને પછી આ રીતે બાંધીને એને લઈને જાય છે. આ ભારતીય નિયમ અને કાનૂન અનુસાર કામ નથી થતું.
દુનિયાનો દરેક દેશ માનવ અધિકારમાં કે પછી લિવિંગ વિથ ડિગ્નિટીમાં ગૌરવશાળી જીવનનો એને પણ અધિકાર છે એવા માનવીય અધિકારોમાં નથી માનતા. અને એ માને તો પણ એમના ઉપર એમના કાનૂન છે, એ લેન્ડ જે તમે જમીન પર છો એનો જે રૂલ છે, એનું જે કાનૂન છે એ સર્વોપરી હોય છે. અમેરિકાની આ સ્થિતિ છે, આ રીતે લાવવામાં આવ્યા છે અને ડોનાલ્ડ ટ્રમ્પનું પ્રશાસન એનો વીડિયો સ્પષ્ટ રીતે મૂકીને ઇલીગલ એલિયન એવું લખીને બહુ સ્પષ્ટતા સાથે સંદેશ આપી રહ્યો છે કે જો તમે બોર્ડર ક્રોસ કરશો તો આ જ થશે. અમેરિકા માટે એમના દ્રષ્ટિકોણથી આ મહત્વનું અને જરૂરી હશે. અમેરિકન્સ પણ આ ઈચ્છતા જ હશે અને એટલે જ એ ડોનાલ્ડ ટ્રમ્પને સરકારમાં લાવ્યા છે. જે લોકો ભારતમાં રહીને આમ હરખ પદુડા થઈને યજ્ઞો કરતા હતા ડોનાલ્ડ ટ્રમ્પ માટે, એમનું લોજિક શું હતું એ આજ દિન સુધી નથી સમજાયું અને એમનું લોજિક જે પણ હોય એનાથી કોઈ વિશેષ ફરક પડતો નથી. અપેક્ષા રાખીએ કે આ દ્રશ્યો જોયા પછી જે પેલા બરફમાં થીજી જતા મૃતદેહોને જોઈને નથી રોકાયા એ લોકો હવે રોકાય અમેરિકા જતા પહેલા ઇલીગલી. નમસ્કાર.